સૌપ્રથમ તો આજે 75મો પ્રજાસત્તાક પર્વ છે, એટલે આપના માધ્યમથી સૌને શુભેચ્છાઓ પ્રજાસત્તાક પર્વની. આજે 1995નો GT હાઈસ્કૂલનો બેચ જે આ જીવદયાનો કાર્ય કરે છે એમાં અમને જોડ્યા છે, એટલે અમે ખૂબ આનંદની લાગણી અનુભવીએ છીએ કે અમને આ કાર્યમાં જોડ્યા છે.
આ ગ્રુપ દ્વારા જીવદયાના કાર્યો હરહંમેશ કરાતા આવ્યા છે, ત્યારે આજે તમે આનાથી પ્રેરાઈને જોડાયા છો, તો સમગ્ર વિગત શું છે, કઈ દિશામાં છો, આજે તમે શું સેવાકીય કામો કરવાના છો?
છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયાના મારફતમાં હું જોતો આવ્યો છું કે આ ગ્રુપ શ્વાનો માટે લાપસી વિતરણ તેમજ ગાયો માટે ભૂસો અને ગાય ઘાસચારાનો વિતરણ કરી રહી છે અને ખાલી માંડવીમાં જ નહીં પણ આજુબાજુના ગામડાઓમાં પણ દૂર દૂર સુધી જઈ અને રાત્રિના ભાગમાં સેવાઓ આપી રહ્યા છે. સારા એવા બધા વેપારી મિત્રો છે, પોતાનો સમયદાન પણ સારો એવો આપી રહ્યા છે. ત્યારે આ ગ્રુપની કામગીરીને માંડવી શહેરે બિરદાવવી જોઈએ, ચોક્કસપણે બિરદાવવી જોઈએ.
દર્શનભાઈ, આજે જે જીવદયાની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે એ દાતાના સહયોગથી છે, ત્યારે દાતાની આ દાતારીને કઈ રીતે બિરદાવશો?
પેલા તો એક જ વસ્તુ કહું, વંદે વંદે ભારત માતા કી
માતરમ, માતરમ, જય.
આપણે GT highschool 1995નો ગ્રુપનો જે આ કાર્ય ચાલુ છે એમાં પીઠળ ચોકના એક વ્યવસ્થિત વ્યક્તિને એના તરફથી અમને સહયોગ ઘણો રહે છે ને તમામ પીઠળ ચોકના ગ્રુપનો સહયોગ રહે છે.
દર્શકભાઈ, તમે જીવદયાની અંદર શ્વાનો છે, ગૌ સેવા છે, પક્ષીઓની સેવા કરતા હો છો, ત્યારે માનવતાની સેવા માટે પણ કઈ કામગીરી આ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે?
માનવતાની કામગીરી કરવામાં આવે તો અમે જીવદયાનો જે કે ને માનવતામાં અત્યારે જ્યાં જરૂરિયાત હોય ત્યાં અમે કીટ વિતરણ કરીએ છીએ. પછી કોઈને ગરીબ હોય તો ત્યાં અમે એનો ગોળીને દવા ને બધું પ્રોવાઈડ કરી, પણ એના ફોટા નથી નાખતા.
આજે પ્રજાસત્તાક દિવસ છે, માંડવીની અંદર ઐતિહાસિક રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યું છે ગૌરવપથ ઉપર, ત્યારે સક્રિય નગરસેવક પારસભાઈ પીઠળ ચોકના રહીશો તમારી સાથે જોડાયા છે, ત્યારે એ લોકોને શું સંબોધશો?
બસ એ લોકોને ખાસ એક જ વસ્તુ કહું, પારસભાઈ હોય કે ગમે એ વોર્ડના હોય, મને નામ નથી ખબર, પણ એ લોકોની શુભેચ્છા છે, આવા કાર્ય કરતા રહો ને દેશ માટે ને સમાજ માટે ને તમે અતૃત લાગણી કરો છો ને ભગવાન તમને મહાદેવ ને મહાવીર સ્વામી તમને આવીને આવી ચડતી કરે. ને ખરેખર હું એક જ વસ્તુ કહું, અત્યારે ગમે એ હોય, તમે જે ફિલ્ડમાં હો, તમે સમાજના સેવા માટે પારસભાઈ હોય કે ગમે એ હોય, પણ અત્યારે જે સેવા કરી રહ્યા છે એના માટે ખૂબ ખૂબ એ લોકોને અભિનંદન. તમામ
પીઠળ ચોકના રહીશોને શું સમજશો? જીવદયા માટે હંમેશા તમારી સાથે ખડે પગે ઊભા રહ્યા.
એ કાર્ય કરે, ખરેખર બહુ જોરદાર કાર્ય કરે.